મહાનગરપાલિકાની ઓફિસે સ્થાનિકોનો હંગામો સામે આવ્યો. મેમકોમાં આવેલી ઉત્તર ઝોન ઓફિસે કોર્પોરેટરની આગેવાનીમાં હલ્લાબોલ કરવામાં આવ્યો. મહિલાઓએ સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો. ડેપ્યુટી કમિશનર સામે માટલા ફોડી ઉગ્ર વિરોધ દર્શાવવામાં આવ્યો છે. હંગામાના કારણે એનસીપી કોર્પોરેટર નિકુલ તોમર સહિતના લોકોની અટકાયત કરવામાં આવી છે.
એ પ્રશ્ન સોલ્વ કરવા માટે કામગીરી થઈ ગયેલી છે. કુંભાજીની ચાલી જેની રજૂઆત જે કરી રહ્યા છે, જેમાં 1500 જેટલા મકાનો છે, આ ઉપરાંત ભગવતીનગર, સંતોષીનગર, એ જે તમામ વિસ્તારો છે જેમાં પાણીની સમસ્યા જે આજથી 1.5-2 મહિના પહેલાં હતી, એને સુધારણાના ભાગરૂપે અમે લોકોએ એક સેપરેટ લાઇન પાણીની નાખી અને મેઘાણીનગર ટાંકીમાં એનું જોડાણ કરેલું છે. એ જોડાણની કામગીરી પૂર્ણ કરી અને પાણી ચાલુ પણ કર્યું છે. છેલ્લા 3 દિવસથી ઇજનેરનો તમામ સ્ટાફ દરેક ચાલીઓમાં જઈ પાણીના પ્રેશરની ચકાસણી કરે છે અને મોટાભાગની 80થી 90% જેટલી ચાલીઓમાં પાણીનું પ્રેશર આવી ગયેલ છે. 5-10% જે બી અંદરના જે બી વિસ્તારો છે જેમાં છેવાડાના મકાનો.